ભારત સરકારના મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ દ્વારા ઓપરેશન શિલ્ડ અંતર્ગત મોકડ્રીલનો પ્રથમ તબક્કો પૂર્ણ થયા બાદ બીજા તબક્કામાં રાત્રે 8થી 8:30 કલાક સુધી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરમાં તમામ નાગરિકો દ્વારા સ્વયંભૂ અંધારપટ કરવામાં આવ્યો હતો. ઓપરેશન શિલ્ડના બીજા તબક્કામાં બ્લેકઆઉટ અંતર્ગત રાત્રે 8 કલાકે સુરત શહેરમાં સાયરન વગાડવામાં આવ્યું હતું. આ સમયે લોકોએ સ્વેચ્છાએ પોતાના ઘર, ઓફિસ અને દુકાનની લાઇટ બંધ કરી સ્વયંભૂ બ્લેકઆઉટમાં સહભાગી બન્યા હતા. સુરત સિવિલ હોસ્પિટલ અને વહીવટી તંત્ર અને પાલિકા દ્વારા પણ પોતાના હસ્તકની કચેરીઓ અને જાહેર માર્ગની સ્ટ્રીટ લાઇટ બંધ કરી બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. રાત્રિના 8:30 કલાકે બ્લેકઆઉટ પૂર્ણ થવાના સંકેત સ્વરૂપે ફરી સાયરન રણકતા બ્લેકઆઉટ સમાપ્ત થયું હતું. ત્યારબાદ નાગરિકો રાબેતા મુજબ પોતાની કામગીરી કરતા થયા હતા. આ બ્લેકઆઉટમાં નાગરિકો ઉત્સાહભેર સહભાગી બન્યા હતા. ઉલ્લેખનીય છે કે આ બ્લેકઆઉટનો મુખ્ય ઉદ્દેશ્ય દુશ્મન દેશ દ્વારા જ્યારે હુમલો કરવામાં આવે ત્યારે ક્યાં હુમલો કરવો તેની તેઓને ખબર ન પડે એટલા માટે બ્લેકઆઉટ કરી લોકોમાં જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.